ચાલો, આજે આપણે વડનગર પ્રાથમિક શાળા છે ને, એમાં પહેલા ધોરણના બાળકોની સાથે એક પ્રવૃત્તિ કરવાની છે સરસ મજાની. એમાં એને પહેલો એકમ છે વાંદરા ટોળી. હવે એ વાંદરા ટોળીમાં છે ને વાંદરાના મોહરા આપણે બનાવવાના છે અને એ મોહરા પહેરી અને બાળકોને અભિનય કરાવવાનો છે. તો અહીંયા આપણે એક હમણાં તાજેતરમાં જ સિંહ દિવસ ઉજવ્યો. સિંહ દિવસના માટે જે મોરા આવ્યા હતા ને એનો ઉપયોગ કર્યો છે. એક વિચાર લીધો છે કે આગળ સિંહના મોરા છે, પાછળ આપણે એમાં વાંદરાના મોરા બનાવવાના છે. તો અમારે એક આઠમા ધોરણમાં વિદ્યાર્થી છે હિરેન. હિરેનને ડ્રોઈંગ ખૂબ જ સરસ ફાવે છે, તો હિરેનભાઈની અમે અત્યારે હેલ્પ લીધી છે અને પછી બીજા આઠમા ધોરણના થોડાક મોટા ભાઈઓની હેલ્પ લઈ અને સરસ મજાના મોરા બનાવ્યા છે. ને સરસ મજાનું એક બાલગીત છે, વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહુ. એ અભિનય ગીત કરાવવાનું છે મોરા પહેરાવીને. તો એના માટે આજે અમે આજે પ્રવૃત્તિ કરી છે એક સરસ મજાનો વિચાર લઈ, અને મને એવી આશા છે કે બધાને ગમશે આ વિચાર. જય હિન્દ, જય ભારત.